મિત્રો, રાજકુમાર જાટને લઈને જયપુરની અંદર, રાજસ્થાનની અંદર સૌથી મોટું આંદોલન ગઈકાલે થવા જઈ રહ્યું છે. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે રાજકુમાર જાટ જે યુવકનું મિત્રો વાત કરી તો મૃત્યુ થયા બાદ મિત્રો વાત કરી તો તેમની ફેમિલી, રાજસ્થાનના લોકો ન્યાય મેળવવા માટે મિત્રો ખુલ્લેઆમ ભાઈ ઘણા દિવસ ઘણા દિવસથી લડત લડી લડી રહ્યા છે, પરંતુ ભાઈ હજી સુધી તેને ન્યાય મળ્યો નથી. ત્યાં માટે ખુલ્લેઆમ મિત્રો ગઈકાલે ભાઈ અગિયાર ને પંદરે મિત્રો વાત કરી તો જયપુરની અંદર ભાઈ સૌથી મોટી બેઠક રાખવામાં આવી છે. આંદોલન કહીએ તો પણ ખોટું નથી. સૌથી પહેલાં મિત્રો ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે રાજકુમાર જાટ જે મિત્રો વાત કીધો તેમની સાથે મિત્રો જે થયું છે ત્યારબાદ ખુલ્લેઆમ રાજસ્થાનના લોકો છે એ ગોંડલ જયરાજભાઈ જાડેજા ઉપર નાખી રહ્યા છે આરોપ કે ભાઈ તેમને હત્યા કરીને ભાઈ ફેંકી દીધા છે. હવે મિત્રો જે પણ હોય આપણે કોઈના સપોર્ટમાં વીડિયો બનાવતા નથી, આપણે કોઈને પણ મિત્રો વાત કીધો આરોપ નાખતા નથી કોઈના ઉપર, પરંતુ ભાઈ આ જે રીતે સોશિયલ મીડિયાના આધારે જે વાયરલ થઈ રહ્યું છે એ તમારા સમક્ષ લાવી રહ્યો છું. ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે આ કેસની અંદર નત નવા ખુલાસાઓ થયા છે, નત નવા કાંડો થયા છે, નત નવા મિત્રો વીડિયો વાયરલ થયા છે, જેની અંદર મિત્રો વાત કીધો રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. હવે આની અંદર મિત્રો વાત કીધું આવનારા ટાઈમમાં શું સૌથી મોટો વળાંક આવશે, શું ખુલાસાઓ થશે, ઓલરેડી બધા જ વીડિયો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને બધા લોકોને જોવા મળી જવાના છે. તો ઓલરેડી તમે પહેલેથી જ ભાઈઓ સબસ્ક્રાઈબ કરીને રાખજો. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે ગોંડલ ખાતે ગોંડલ છે વારંવાર મિત્રો ચર્ચામાં આવતું હોય છે અને આવી રહ્યું છે, જેનું ખાસ કારણ તો તમને લોકોને ઓલરેડી ખબર પડી જ ગઈ છે. તો મિત્રો આવનારા ટાઈમ આવનારા ટાઈમની અંદર મિત્રો વાત કરીએ આપણે જોવાનું રહેશે, ગઈકાલે જોવાનું રહેશે કે રાજસ્થાનના લોકો છે એ શું કરે છે, જે પણ કરશે ઓલરેડી આપણી ચેનલની અંદર તમને માહિતી જોવા મળવાની છે. સબસ્ક્રાઈબ કરીને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં.